નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, વેદ માતા ગાયત્રીની સાધનાને તમામ ઉપાસનાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવી છે. માતા ગાયત્રીની દેવી સ્વરૂપે પૂજા થાય છે. માતા ગાયત્રીથી જ તમામ વેદોની ઉત્પત્તિ થઈ હોવાનું કહેવાયું છે. તેથી ગાયત્રી માતાને વેદ માતા પણ કહેવાય છે. બ્રહ્માજીએ તપ કર્યું અને એ તપ વડે ગાયત્રી અને સરસ્વતી પ્રગટ્યા. આ બંને બ્રહ્માજીની પત્નીઓ માનવામાં આવે છે. દેવી ભાગવતમાં માતા ગાયત્રીની ત્રણ શક્તિઓને બ્રાહ્મી, વૈષ્ણવી અને શાંભવી સ્વરૂપે દર્શાવાઈ છે. સવારના સમયે માતા બ્રાહ્મી એટલે કે બ્રાહ્મણી કુમારી સ્વરૂપે હોય છે. તે સ્વરૂપમાં માનું વાહન હંસનું હોય છે. માતા પાંચ મુખ તેમજ બે હાથ ધરાવતા હોય છે. ત્યાર પછી બપોરના સમયે માતા વૈષ્ણવી યુવતી સ્વરૂપે હોય છે. આ સ્વરૂપમાં માનું વાહન ગરુડ હોવાથી માતા એક મુખ અને ચાર હાથો ધરાવી ગરુડારૂઢ એટલે કે ગરુડ પર બેઠા હોય છે. અને છેલ્લે દિવસના અંતે સંધ્યાકાળે માતા રુદ્રાણી પ્રૌઢા સ્વરૂપમાં હોય છે. ત્યારે માનું વાહન બળદ હોય છે. એ વખતે પણ માને એક મુખ અને ચાર હાથ એટલે કે મા ચતુર્ભુજ હોય છે. ઋષિ વિશ્વામિત્ર વડે રચાયેલા ગાયત્રી મંત્રનો ઉલ્લેખ ઋગ્વેદના ત્રીજા મંડળમાં થયેલો છે. આ ગાયત્રી મહામંત્ર આ પ્રમાણે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રના દરેક શબ્દનો અર્થ આપણે સમજીએ. ઓમ એટલે સર્વરક્ષક પરમાત્મા, ભૂ એટલે પ્રાણોથી પ્યારા, ભુવઃ એટલે દુઃખ વિનાશક, સ્વઃ એટલે સુખ સ્વરૂપ છે, તત એટલે એવા, સવિતુ એટલે ઉત્પાદક કે પ્રકાશક કે પ્રેરક, વરેણ્યમ એટલે વરવાયોગ્ય, ભર્ગોહ એટલે શુદ્ધ વિજ્ઞાન સ્વરૂપના, દેવસ્ય એટલે દેવનું, ધીમહિ એટલે આપણે ધ્યાન કરીએ, ધિયો એટલે બુદ્ધિઓને, યો નહ એટલે જે અમારી, પ્રચોદયાત એટલે શુભ કાર્યોમાં પ્રેરિત કરે. આખા ગાયત્રી મંત્રનો ભાવાર્થ આ પ્રમાણે થાય છે. એ પ્રાણ સ્વરૂપ, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી, પાપનાશક, દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતરાત્મામાં ધારણ કરીએ. એ પરમાત્મા અમારી બુદ્ધિને સન્માર્ગમાં પ્રેરિત કરે.
મિત્રો, ગાયત્રી મંત્રમાં ચારે વેદોનું જ્ઞાન સમાયેલું છે. વેદનો મૂળ અર્થ થાય છે જ્ઞાન. ગાયત્રી મંત્રમાંથી જ બધા જ વેદોની ઉત્પત્તિ થઈ છે. ગાયત્રી માતાને ભારતીય સંસ્કૃતિની જનની પણ કહેવામાં આવે છે. ગાયત્રી મંત્રના ઉચ્ચારણ માત્રથી દિવ્ય અને સૂક્ષ્મ તરંગો ઉત્પન્ન થાય છે. હવે સાંભળો ગાયત્રી મંત્રનો જાપ કરવાથી થતા ફાયદા. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી માનવીને અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી માણસ રોગમાંથી મુક્તિ મેળવે છે. માણસને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. વ્યક્તિ માનસિક શાંતિ મેળવી શકે છે. તેના ચહેરાનું તેજ વધે છે. વ્યક્તિ હંમેશા આનંદિત રહે છે. ઇન્દ્રિયો સક્ષમ અને કાર્યશીલ રહે છે. ગુસ્સો, માનસિક તાણ, ચિંતા, આધિ, વ્યાધિ, ઉપાધિ વગેરે દૂર થાય છે. બુદ્ધિનો વિકાસ થાય છે. મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. ભણવામાં નબળા હોય તેવા બાળકોને ગાયત્રી મંત્રનો જાપ કરાવવાથી તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. તેના જ્ઞાન અને એકાગ્રતા વધે છે. વ્યક્તિમાં ઉત્સાહ વધે છે અને સકારાત્મક વલણ ઊભું થાય છે. ત્વચામાં ચમક આવે છે. તામસીપણું દૂર થાય છે. પરમાર્થના કાર્યોમાં રુચિ જાગે છે. પૂર્વાભાસ થવા લાગે છે. આશીર્વાદ આપવાની શક્તિ વૃદ્ધિ પામે છે. આંખોમાં તેજ વધે છે. સ્વપ્ન સિદ્ધિ પ્રાપ્ત થાય છે. માનવી ભયમુક્ત બને છે અને દુઃખો તેમજ મુશ્કેલીઓ સામે લડવાની ક્ષમતા પ્રાપ્ત થાય છે. મિત્રો, ગાયત્રી મંત્રનો જાપ નાના બાળકોથી લઈ ઘરડા લોકો સુધી બધા જ મનુષ્ય કરી શકે છે. જો સવારે શક્ય ન હોય તો બપોરે પણ આ જાપ કરી શકાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયત્રી મંત્ર જાપના નિયમો છે. આ નિયમોનું પાલન કરવું અતિ આવશ્યક હોય છે. મંત્ર જાપ સ્પષ્ટ ઉચ્ચારણ સાથે જ કરવો જોઈએ. સૂર્યોદય થાય એના થોડા સમય પહેલા જ મંત્ર જાપ શરૂ કરી દેવા જોઈએ. પીળા અને રેશમી વસ્ત્રો જાપ કરતા સમયે પહેરવા જોઈએ. ઓછામાં ઓછા 108 વખત મંત્ર જાપ કરવો જ જોઈએ. મંત્ર જાપ કરવા માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો સારો રહે છે. મંત્ર જાપ હંમેશા મૌન રહીને જ કરવો જોઈએ. જીવનમાં સાંસારિક સુખો મેળવવા ચંદનની માળાથી જાપ કરવા જોઈએ. મંત્ર જાપ શરૂ કરતા પહેલા ગુરુ વંદના જરૂર કરવી જોઈએ. મંત્ર જાપ કરનાર સાધકે પૂર્વ દિશા તરફ મુખ રાખી સવિતાનું ધ્યાન કરી ગાયત્રી મંત્રના જાપ કરવા જોઈએ. મિત્રો, જો વિધિવત ગાયત્રી ઉપાસના કરવામાં આવે તો અવશ્ય માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, શું આપ જાણો છો કે ગાયત્રી મંત્રને સાવિત્રી મંત્ર પણ કહેવામાં આવે છે?
બ્રાહ્મણ બટુકને જ્યારે યજ્ઞોપવિત સંસ્કાર આપવામાં આવે છે, એટલે કે જનોઈ આપવામાં આવે છે, ત્યારે એ બ્રાહ્મણ પુત્રના કાનમાં ગુરુ દ્વારા ગાયત્રી મંત્રની દીક્ષા આપવામાં આવે છે. આ રિવાજ છે. ધર્મગ્રંથમાં જણાવાયું છે કે છંદોમાં હું ગાયત્રી છું. આ ગૂઢ મંત્રની ઉપાસના ખરેખર તો ભગવાન સૂર્યદેવની ઉપાસના માટે જ થઈ છે. પૂર્વ દિશામાં રોજ સવારે ઉદય પામતા સૂર્યને અર્ઘ્ય આપી ગાયત્રી મંત્રનું ભાવથી સ્પષ્ટ ઉચ્ચારણ કરનારના સર્વ કષ્ટો અને રોગો દૂર થાય છે. મિત્રો, ગાયત્રી મંત્રનો મહિમા અનંત અને અવર્ણનીય છે. ગાયત્રી મંત્રના અક્ષરો એ માત્ર અક્ષરો જ નથી, પણ દેવી દેવતાઓના સ્મરણ બીજ છે. ગાયત્રી મંત્રની ઉપાસના કરનારના તમામ પાપો નાશ પામે છે અને આધ્યાત્મિક સુખોથી માંડીને ભૌતિક સુખો પ્રાપ્ત થાય છે. જ્યોતિષ શાસ્ત્રના મતે મૂળ ગાયત્રી મંત્ર તો એક જ છે, પરંતુ મનોકામના પૂર્તિ અને દેવી દેવતાઓને પ્રસન્ન કરવાના હેતુથી વિદ્વાનોએ વિવિધ ગાયત્રી મંત્રોની રચના પણ કરી છે. તેના વડે પૂજાપાઠ કરવાથી ખૂબ જ જલ્દી શુભ ફળો પ્રાપ્ત થઈ શકે છે. આપે જે દેવતાને પ્રસન્ન કરવા હોય તેમને સંબંધિત ગાયત્રી મંત્રના જાપ કરવા જોઈએ. બોલ શ્રી ગાયત્રી માત કી જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.